ગોંડલ અને રીબડામાં જે ઘટનાઓ બની રહી છે એ ઘટનાઓની ચર્ચા આખા રાજ્યમાં થઈ રહી છે. એમાં છેલ્લાઈ જે ઘણા સમયથી અમિત ખૂંટ અને સગીરા અને પૂજા રાજગોરનો જે કેસ ચર્ચાઈ રહ્યો છે એ કેસ આખો થ્રી સિક્સટી ડિગ્રી ફરી ગયો છે. ફિલ્મી કહાનીની જેમ એ આખા કેસે વળાંક લીધો છે. સગીરાનું નિવેદન સામે આવ્યું એ પહેલાંનો આખો ઘટનાક્રમ અને પરમ દિવસે જે સગીરાનું નિવેદન સામે આવ્યું એ નિવેદન અને ત્યાર પછી ગઈકાલે રાજકોટના ડીસીપી જગદીશ બાંગરવા, ડીવાયએસપી અને પીઆઈ પરમાર સહિતના પંદર અધિકારીઓ સામે ફરિયાદ નોંધાવી સગીરાની મિત્ર પૂજા રાજગોરે. એ પૂજા રાજગોરે ફરિયાદ નોંધાવી અને શેની માંગ કરી છે, કોર્ટમાં ફરિયાદ કરી છે, એની સામે અમે અમે ડીસીપી જગદીશ બાંગરવા સાથે પણ વાત કરી હતી. એમનું કહેવું એ પ્રમાણેનું છે કે તો આરોપી છે અને આરોપી જે કહે એ સત્ય ન હોય. આરોપીનું કામ તો હંમેશા પોલીસની સામે દોષ દેવાનું જ હોય છે. કોર્ટમાં આ ફરિયાદ કરવામાં આવી છે પૂજા રાજગોર દ્વારા. સૌથી પહેલા ત્રીજી તારીખે ત્રીજી મે સગીરાએ ફરિયાદ કરી હતી અમિત ખૂંટ સામે, જે રીબડાનો રહેવાસી છે. અમિત ખૂંટે એની સાથે દુષ્કર્મ આચર્યું. એ બંનેની મિત્રતા ઇન્સ્ટાગ્રામ મારફતે થઈ હતી. રિક્વેસ્ટ મોકલવામાં આવી હતી અમિત દ્વારા અને પછી આણે ફોલો બેક કર્યું. એ ફોલો બેક કર્યા પછી બંને વચ્ચે વિડીયો કોલ, ઓડિયો કોલ અને ચેટમાં વાતો થતી હતી. એ વાતો પછી સગીરાએ ત્રીજી તારીખે ફરિયાદ નોંધાવી કે અમિતે જ્યુસ પીવડાવી અને રાજકોટની અંદર ગોંડલ આસપાસ, ગોંડલ રોડ આસપાસનો જે વિસ્તાર છે ત્યાં એને લઈ ગયો અને એની સાથે દુષ્કર્મ આચર્યું. એ ઘટના પછી પાંચમી તારીખે અમિત ખૂંટ છે એ એક આખી અંતિમ નોટ લખે છે અને એ પોતાનો જીવ ટૂંકાવી દે છે. એ અંતિમ નોટમાં એણે સગીરાનું નામ લખ્યું છે, એની મિત્ર પૂજા રાજગોરનું નામ લખ્યું છે, અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ રીબડાનું નામ પણ એમાં સામેલ છે. એ ઘટનાક્રમ આખો સર્જાયો ત્યાર પછી અમિતના પરિવારને મળવા માટે જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલ પહોંચ્યા હતા. એક સિવિલમાં પહોંચ્યા અને એક પરિવારને મળવા માટે રીબડા પહોંચ્યા. એ બંને ત્યાં પહોંચ્યા અને બંને આરોપ લગાવ્યો કે અનિરુદ્ધસિંહનું જ આ કાવતરું છે. સામે અનિરુદ્ધસિંહે પણ આરોપ લગાવ્યો કે આ જયરાજસિંહનું કાવતરું છે. દિનેશ પાતર અને સંજય પંડિત નામના વકીલની એન્ટ્રી થાય છે જે સગીરાની મદદ કરી રહ્યા હોય છે. પછી એવો આરોપ પણ લગાવવામાં આવે છે કે એ સગી એ એ જે વકીલો દ્વારા કે પોલીસ છે એના એના દ્વારા વકીલો પર ટોર્ચર કરવામાં આવ્યું. એ બધાની વચ્ચે લુકઆઉટ નોટિસ જાહેર કરવામાં આવે છે અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહની વિરુદ્ધમાં, કેમ કે એમના પર ફરિયાદ નોંધાયેલી છે અને એ ફરાર છે, નેપાળ ભાગી ગયા હોવાની આશંકા છે અને એ ફરાર છે. જે પોલીસ રાજ્યની એ બંને ગજેરાને પકડી લાવતી હોય ત્યાંથી જ એ એ પોલીસ રીબડાથી અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહને નથી પકડી શકતી. એ પોલીસ કર્મચારીઓ પર ટોર્ચર કરવાનો પણ આરોપ છે. બધાની વચ્ચે સગીરા જે નિવેદન આપવા માટે પહોંચી હતી પોલીસ સ્ટેશન, એને એ ડિવિઝન પોલીસ સ્ટેશન લઈ જવામાં આવી, અલગ અલગ કચેરીઓ પર લઈ જવામાં આવી, હોટલમાં લઈ જવામાં આવી અને પછી ત્યાંથી અડતાળીસ કલાક પછી એની અટકાયત કરી લેવામાં આવી, કેમ કે સામા પક્ષે ફરિયાદ નોંધાઈ. સામા પક્ષે ફરિયાદ એટલે અમિતના પરિવારજનોએ ફરિયાદ નોંધાવી તો એ સગીરાને વડોદરા રિમાન્ડ હોમમાં મોકલી દેવામાં આવી. રિમાન્ડ હોમમાં જ્યાં મોકલવામાં આવી ત્યાં એ સગીરાના કહેવા પ્રમાણે ઇમરાન હિંગરોજા નામનો જે વ્યક્તિ છે એ ત્યાં વકીલ એ જયરાજસિંહ તરફથી આવેલો છે ને એનો માણસ છે, એ ત્યાં વડોદરા એને મળવા માટે જાય છે અને પછી એ જ સમય દરમિયાન ગોંડલથી બસો કિલોમીટર દૂર સગીરાનું જે ગામ છે એ ગામમાં જયરાજસિંહના પિતાને મળવા જાય છે, આવું પણ નિવેદન સગીરાએ આપ્યું. એ પરિવારને ધમકાવવાનો પ્રયાસ જયરાજસિંહ અને ગણેશ ગોંડલ દ્વારા કરવામાં આવ્યો. સગીરાને પણ એવું કહેવામાં આવ્યું કે અમે તને બચાવી લઈશું, અમે તને છોડાવી દઈશું, તારે માત્ર છ લોકોના નામ આપવાના છે. અને પછી એક નિવેદન આખું પોલીસે તૈયાર કરીને રાખ્યું. પોલીસ દ્વારા પણ એને ધમકાવવામાં આવી અને એ નિવેદનમાં એની પાસે સહી કરાવી લેવામાં આવી અને પછી એને ઘરે મોકલી દેવામાં આવી. સતત એના પર ટોર્ચર અને એને અલગ અલગ જગ્યાઓ પર, ત્યાર પછી પણ વડોદરા રિમાન્ડ હોમમાંથી જ્યારે છૂટી એને જામીન મળ્યા ત્યાર પછી પણ એના પર અલગ અલગ જગ્યાઓ પર લઈ જઈ અને એને ધમકાવવામાં આવી, ડરાવવામાં આવી અને એના કારણે એનું આ પ્રકારનું નિવેદન હતું. પણ જ્યારે કોર્ટની સમક્ષ હાજર થઈ, કોર્ટમાં સાક્ષી જ્યારે એને બનાવવામાં આવી, એ સમય દરમિયાન એણે આ આખી હકીકત છે અત્યારે જે મેં તમને કહી એ કોર્ટની સમક્ષ એણે મૂકી. મીનવાઇલ ગઈકાલે પૂજા રાજગોર જે સગીરાની મિત્ર છે એણે પણ પોલીસ કર્મચારીઓ સામે કોર્ટમાં ફરિયાદ કરી. એ ફરિયાદમાં મુખ્ય માંગો એના દ્વારા શું કરવામાં આવી છે એના વિશે વાત કરીએ. એ ફરિયાદની કોપી અમારી પાસે છે. એમાં પૂજા રાજગોર છે જે લખી રહી છે કે એને ફરિયાદ કોના વિરુદ્ધ કરી છે, તો એને ડીસીપી જગદીશ બાંગરવા વિરુદ્ધ કરી છે, પીઆઈ એ ડિવિઝન પોલીસ સ્ટેશનના છે એના સામે કરી છે, એલસીબી સ્ટાફના લગભગ પંદર જેટલા પોલીસ અધિકારીઓ જે એ લોકોને સુરભી હોટલમાં પાંચ પાંચના દિવસે લઈ ગયા હતા અને સગીરાને અને પૂજા રાજગોરને બંધક બનાવીને રાખ્યા હતા, એટલે એ લોકોની સામે એણે ફરિયાદ કરી છે. અને એ સિવાય બે મહિલા પીએસઆઈ છે જેને જોઈએ ઓળખે છે, એમના નામ એમને ખબર નથી, એટલે એની સામે એણે ફરિયાદ કરી છે. બીએનએસની કલમ બસો પચીસ, સીઆરપીસીની કલમ બસો બે મુજબની ફરિયાદ છે. બીએનએસની કલમ એકસો બેતાળીસ, એકસો અઠ્ઠાણું, એકસો નવ્વાણું, બસો એક, બસો બત્રીસ, બસો સત્તાવન, બસો અઠ્ઠાવન પ્રમાણે ફરિયાદ એને નોંધાવી છે, કોર્ટમાં કરી છે. એ કહી રહી છે કે જ્યુડિશિયલ કસ્ટડીમાં અત્યારે અમે છીએ અને અમને લોકોને મેડિકલ રિપોર્ટ્સ કરાવવા માટે પાંચ પાંચ તારીખે એ ડિવિઝન પોલીસ સ્ટેશને લઈ ગયા. ત્યાંથી પીઆઈ સાહેબે અમને બોલાવ્યા અને એની જે મિત્ર છે, એની મિત્ર સગીરા જે છે એ બપોરે બાર વાગ્યા આસપાસ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગયા. એક કલાક એમને બેસાડી રાખવામાં આવ્યા અને પછી પોલીસ સ્ટેશનના પીઆઈ અને અન્ય પોલીસ અધિકારીઓ છે એ બધા જ અધિકારીઓએ એમને DCP સમક્ષ હાજર કર્યા અને સતત અમને ત્યાં પણ ધાક ધમકી આપવામાં આવતી હતી અને એવું કહેવામાં આવ્યું આવતું હતું કે તમે બે કરેલા કાંડના કારણે જ અમિત ખૂંટે અંતિમ પગલું ભર્યું છે, એટલે તમે બે આમાં ફસાઈ જવાના છો. સતત એવું અમને કહેતા હતા અને એવું કહેતા હતા કે તમને એવા ફિટ કરવાના છે કે આખી જિંદગી તમે બહાર નહીં નીકળી શકો. આ કોર્ટમાં જે ફરિયાદ કરી છે એમાં પૂજા રાજગોરે લખ્યું છે કે DCP અને બાકી બધા અધિકારીઓ અમને આ રીતે ધમકાવતા હતા કે તમે બહાર નહીં નીકળી શકો, અને ત્યાં DCP સાહેબ અને એમણે એવું પણ કહ્યું કે કબૂલ કરી લો કે અમિત ખૂંટને તમે હની ટ્રેપમાં ફસાવ્યો છે, તમારા બે વિરુદ્ધ એવો ગુનો બનાવીશ કે આખી જિંદગી તમે બહાર નહીં નીકળી શકો. શરૂઆતમાં સીપી કચેરી લઈ જવામાં આવ્યા અને અન્ય પોલીસ અધિકારીઓ DCP સાહેબને શ્રી સીપી તરીકે સંબોધતા હતા અને અમે એવું માની રહ્યા હતા કે એ સીપી છે, અને પછી સતત ધાક ધમકી આપવામાં આવતી હતી અને પછી સતત સાંજ સુધી એમની મરજી વગર એમને બેસાડી રાખ્યા. જ્યારે એ લોકો નિવેદન નોંધાવા ગયા હતા ત્યારે એ આરોપી તરીકે નહોતા, પણ એમને આ રીતે ધમકાવવામાં આવતા હતા. અને ત્યાર પછી એમને સુરભી હોટલમાં લઈ ગયા અને ત્યાં પછી રૂમમાં બંધ કરીને પોલીસ સ્ટેશનના અધિકારીઓ અને એલસીબીનો સ્ટાફ એમ પંદર જેટલા અધિકારીઓએ સવાર સુધી બંધક બનાવીને રાખ્યા અને સવારે સાડા છ વાગે અમને એટલે કે સગીરાને એને તાલુકા પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા એ બંનેને, પછી ગોંડલ પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા અને પછી કોર્ટમાં હાજર કર્યા અને પછી એલસીબી સ્ટાફ દ્વારા ગોંધી રાખવામાં આવ્યા હતા. એ બધી જ આખી હકીકત છે એમ એણે આમાં વર્ણવી છે. હવે એને શેની માંગ કરી છે તો પોલીસ કસ્ટડીમાં લીધા એની કોઈ જાણ અમારા સગાવાલાને નથી કરી. મોબાઈલ ફોન કોઈ જાતના પંચનામા વગર લઈ લેવામાં આવ્યા અને આખી રાત સુરભી જે હોટલ છે એમાં રાખવામાં આવ્યા, જ્યાં પોલીસ દ્વારા તમામ પ્રકારના સંપર્કના સાધનો લઈ લેવામાં આવ્યા, જેથી એ પરિવારની સાથે કે બાકી બીજા કોઈ લોકો સાથે વાતચીત ન કરી શકે. હાલની ફરિયાદમાં એણે સાક્ષીઓની વાત પણ કરી છે. એની સાથે ઉચ્ચ હોદ્દા ધરાવતા પોલીસ અધિકારીઓ વિરુદ્ધ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવે તો નિષ્પક્ષ તપાસ થઈ શકે એમ નથી, એટલે સ્ટેટ મોનિટરિંગ સેલને તપાસ સોંપવા માટે એણે માંગ કરી છે. આ સૌથી મોટી વાત કે જેણે DCP સામે ફરિયાદ કરી છે. DCP સામે તો બાકીના પોલીસ અધિકારીઓ શું તપાસ કરવાના, એટલે આખી તપાસ છે એ સ્ટેટ મોનિટરિંગ સેલને આપવા માટે અરજી કરી છે કોર્ટમાં. બીજી એમની માંગ છે કે એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે પાંચ પાંચના રોજના સવારે અગિયાર વાગ્યાથી લઈને રાત્રે બાર વાગ્યા સુધીના બધા જ સીસીટીવી ફૂટેજ અને કેમેરા એન્ક્વાયરીના કામે કબજે કરવા માટે હુકમ ફરમાવવા આદેશ કરો. એટલે પાંચ તારીખે એને પોલીસ સ્ટેશનમાં લઈ ગયા, એની સાથે જે પ્રકારનું વર્તન થયું એ સમય પણ આપ્યો છે કે અગિયારથી લઈને રાતના બાર વાગ્યા સુધીના સીસીટીવી અમને મળે. સીપી ઓફિસ રાજકોટમાં પાંચ પાંચના સવારે અગિયારથી ને રાત્રે બાર વાગ્યા સુધીના સીસીટીવી કેમેરા ફૂટેજ, જેમાં DCP બાંગરવા સાહેબની ઓફિસના તમામ સીસીટીવી ફૂટેજ હાલની ઇન્ક્વાયરીના કામે કબજે કરવા હુકમ કરો એવી એવી પણ અરજી કરી છે. એની સાથે સુરભી હોટલ દોશી હોસ્પિટલ પાસે આવી છે, એના પણ પાંચ તારીખના સાંજે પાંચ વાગ્યાથી લઈને છ તારીખના સવારે નવ વાગ્યા સુધીના સીસીટીવી ફૂટેજ કબજે કરવા માટે માંગ કરી છે. આ સિવાય જેટલા સ્થળોએ લઈ જવા લાવવામાં એને આવી છે તમામ સ્થળો, રસ્તાઓ પર એની બહારની બાજુ કવર કરતા આસપાસના દુકાનો અને અન્ય જગ્યાએ લાગેલા સીસીટીવી કેમેરા, દોશી હોસ્પિટલમાં લાગેલા, સુરભી હોસ્પિટલ કવર કરતા તમામ સીસીટીવી કેમેરાને ફૂટેજ છે એ રિકવર કરવામાં આવે, એ મેળવવામાં આવે એવી માંગ. એની સાથે છઠ્ઠી તારીખના સવારે છ વાગ્યાથી લઈને અગિયાર વાગ્યા સુધી ભરૂડી ટોલ નાકાના સીસીટીવી ફૂટેજ કબજે કરવાની માંગ કરી છે. એની સાથે તમામ આરોપીઓ વિરુદ્ધની તપાસ છે સ્ટેટ મોનિટરિંગ સેલને આપવામાં આવે. ફરિયાદી પક્ષના પુરાવાઓ રેકોર્ડ પર લઈને આ કામના આરોપીઓ વિરુદ્ધ પ્રોસેસ ઇસ્યુ કરીને ફોજદારી કામ ચલાવી જેલ હવાલે કરવાની અરજ કરવામાં આવી છે. હેરાનગતિ માટે યોગ્ય વળતરની પણ માંગ છે. દસ્તાવેજ અને પુરાવા રજૂ કર્યા છે અને એનું સોગંદનામું પણ સાથે છે. પોલીસ કર્મચારીઓ સતત રાજ્યની અંદર ચર્ચામાં હોય છે. ચર્ચામાં એમની સારી કામગીરીને કારણે બહુ ઓછા, પણ એમની આ પ્રકારની કામગીરીને કારણે કે એમના ટોર્ચરના કારણે કે એમના ત્રાસના કારણે, એવા સમાચારોના કારણે પોલીસ કર્મચારીઓ સતત છે ચર્ચામાં હોય છે. હાલ કોર્ટની અંદર આ મેટર ચાલી રહી છે. જયરાજસિંહ અને ગણેશ ગોંડલ, જે અત્યાર સુધી આ કેસની અંદર એવું કહેવાઈ રહ્યું હતું કે સીધી રીતે ક્યાંય જ સંડોવાયેલા નથી, પણ જે રીતે સગીરાનું નિવેદન સામે આવ્યું, જે રીતે પૂજા રાજગોરે ફરિયાદ નોંધાવી છે, આખો કેસ પલટાઈ ગયો છે. જેની સામે અમિતના પરિવારોએ ફરિયાદ કરી છે એ આરોપીઓ, એટલે કે એ ફરિયાદ પ્રમાણેના જે આરોપીઓ છે એ અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ હજુ ફરાર છે. એવામાં આ બંને સામે પણ હવે કાર્યવાહી કરવાની માંગ કરાઈ રહી છે. જોવાનું એ રહેશે કે આ કેસમાં હવે કાર્યવાહી શું કરવામાં આવે છે. આખો એ કેસ પલટાઈ ગયો છે. ગોંડલમાં સત્તાના સમીકરણો જેમ રાજનીતિમાં બદલાય એમ આ ઘટના છે એ સતત બદલાઈ રહી છે, સતત પલટાઈ રહી છે, વળાંક આવી રહ્યો છે. એમાં કોર્ટ તરફથી શું આદેશ આપવામાં આવે છે, પોલીસ તરફથી કેવી કાર્યવાહી કરવામાં આવે છે, પોલીસ કર્મચારીઓ સામે પગલાં લેવામાં આવે છે કે કેમ, તપાસ સ્ટેટ મોનિટરિંગ સેલને સોંપવામાં આવે છે કે કેમ અને સીસીટીવી પોલીસ સ્ટેશનના આપવામાં આવે છે કે કેમ, આ બધું જ જોવાનું રહેશે. જે પણ અપડેટ આવશે સતત તમારા સુધી પહોંચાડતા રહીશું. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.